નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના gopal italia જોડાયેલા છે. તેમની સાથે આજે વાત કરીશું, કારણ કે જે રીતે નગરપાલિકાની ચૂંટણી હોય કે પછી જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી હોય, આ બધી જ ચૂંટણીઓ સખત ચર્ચામાં રહી, વિવાદમાં પણ રહી અને ચર્ચામાં પણ રહી. આજે વાત કરીએ ગોપાલભાઈ સાથે. ગોપાલભાઈ, સૌથી પહેલા તો તમને એ પૂછીશ કે ગેનીબેન કોંગ્રેસના ધારાસભ્ય છે, તમારું તો ગઠબંધન છે કોંગ્રેસ સાથે, અને ગેનીબેન અમરેલીમાં ગયા તો સૌથી પહેલો અટેક કરવા વાળા પણ તમે જ છો. ભારતીય જનતા પાર્ટી તો પછી અટેક કરી.
ના ના, હું ક્યાં અમરેલીમાં બોલ્યો છું? હું અમરેલી ગયોય નથી ને અમરેલીમાં મેં ચૂંટણી પ્રચાર નથી કર્યો, એટલે એ વાત ખોટી છે.
ના, પણ ગેનીબેન ગયા અને ગેનીબેને પાયલ ગોટી સાથે મુલાકાત કરી, તેને લઈને સૌથી પહેલી વાત તો તમે જ એના ઉપર અટેક કર્યો.
નહીં નહીં નહીં, એ ઘટનાને લઈને મારું કોઈ નિવેદન નથી. કંઈક મને એવું લાગે ગેરસમજણ છે. મારું નિવેદન જે હતું એ વિછિયાની ઘટનાને લઈને હતું. વિછિયામાં કોળી સમાજના એક યુવાનની હત્યા થઈ. એ હત્યા પછી બીજા 80 જેટલા વધુ કોળી સમાજના અને અન્ય સમાજના યુવાનોની ધરપકડ થઈ, જેલમાં પૂરવામાં આવ્યા. એ ઘટનાને લઈને મારું નિવેદન હતું કે એ ઘટના જ્યારે દુઃખદ ઘટના બની, સમાજ આખો આઘાતમાં હતો, પીડામાં હતો, સમાજને આશ્વાસનની અને મદદની જરૂર હતી. એવા સમયે જો ગેનીબેન કંઈક બે શબ્દો બોલ્યા હોત, પત્ર લખ્યો હોત, રૂબરૂ આવ્યા હોત તો વધારે સારું થયું હોત, વધારે સમાજને હૂંફ મળી હોત. ચૂંટણી છે, સૌ આવે, સૌ પ્રચાર કરે, એ તો વર્ષોથી ચાલતું આવ્યું છે, ચાલતું રહેવાનું છે. પણ ચૂંટણી સિવાયના સમયે કોઈ પણ સમાજને ક્યારેક આશ્વાસનની, ક્યારેક સાથની, સહકારની, ક્યારેક માર્ગદર્શનની જરૂર હોય ત્યારે જો નેતાઓ આવે તો સારું લાગે. અને એ જ વાત મેં કરી છે વિછિયાના સંદર્ભમાં. થાનગઢમાં હું આ વાત બોલ્યો છું અને સંદર્ભ હતો વિછિયાનો.
તમે થાનગઢમાં પણ કેમ ગેનીબેન માટે કેમ આ શબ્દ તમે વાપર્યા? કારણ કે તમારા તો ગઠબંધનમાં છે. ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી કોંગ્રેસ ઉપર જ અટેક કરતી હોય છે.
કોંગ્રેસનું અને ભાજપનું ગુજરાતમાં 40 વર્ષથી અઘોષિત ગઠબંધન છે જ, અને આખું ગુજરાત જાણે છે કે મોટા ભાગના કોંગ્રેસના નેતાઓ જે છે એ એમ ઉપરના પ્રદેશ લેવલે મોટા ભાગના નેતાઓ જે છે એ ખૂબ પૈસા કમાયા છે ભાજપ પાસેથી. અને એ કઈ કઈ છાની છપની વાત થોડી છે, આખું ગુજરાત જાણે છે. 40 વર્ષથી ચૂંટણી નથી જીતી શકતા એનું કારણ એ જ છે કે કોંગ્રેસમાં પ્રદેશ લેવલે બેઠેલા અનેક નેતાઓ છે એ ભાજપ સાથે સંકલનથી કામ કરે છે. અઘોષિત ગઠબંધન છે જ, અને અઘોષિત ગઠબંધનથી જે જે લોકો થાકી ગયા, કંટાળી ગયા કે ભાઈ આ છાના છાનામાં મજા નથી આવતી, જાહેરમાં કામ કરવું છે ભાજપ માટે, એ જાહેરમાં ભાજપમાં જતા રહ્યા. કેમ કે છાના છાનાની એક મજા હોય ને, એક લેવલ પછી છાના છાનામાં મજા ન આવે, પછી એમ થાય કે ખુલ્લેઆમ હવે કામ કરવું છે, તો કેટલાક લોકો જતા રહ્યા. તો એ બધું એ ચર્ચા અંતવિહીન છે, એનો કોઈ અંત નથી.
ગોપાલભાઈ, આ આખી ચૂંટણીને લઈને ઓવરઓલ તમારું શું ઓબ્ઝર્વેશન છે? શું થશે આ ચૂંટણીની અંદર?
સારું થશે, જે થશે એ સારું થશે, કેમ કે પબ્લિક નિર્ણય કરે છે તો પબ્લિકનો નિર્ણય હંમેશા સારો જ હોય એવું આપણે લોકશાહીમાં સ્વીકારવું જોઈએ. એટલે આમ આદમી પાર્ટીને પણ ખૂબ સારો સમર્થન મળવાનું છે. અનેક નગરપાલિકાઓમાં, અનેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીઓમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારો સારી રીતે મહેનત કરી રહ્યા છે, લોકો પણ સારી રીતે સપોર્ટ આપી રહ્યા છે. અમારી ટીમ પણ જ્યાં કાંઈ પણ જેટલું સંખ્યાબળ છે એ તમામ સંખ્યાબળ અત્યારે લોક સંપર્કમાં લાગેલું છે. અમારા મુદ્દાઓ, અમારી વાત, વિચારો, ઉમેદવારની કાર્યક્ષમતા, એ બધી બાબતો ઉપર કામ થઈ રહ્યું છે અને મને વિશ્વાસ છે કે 18 તારીખે ખૂબ સારું પરિણામ જે કાંઈ આવશે એમાં ઘણું સારું ગુજરાતનું થાય એવું પરિણામ આવશે. આમ આદમી પાર્ટીના અનેક ઉમેદવારો 18 તારીખે જીતવાના છે અને ગુજરાતમાં એક નવો રસ્તો કાયમ થવાનો છે.
પણ ગોપાલભાઈ, અહીંયા વાત આવી કે ઘણા બધા એવા ઉમેદવાર હતા અને જેમાં એક જસદણનો કેસ સામે આવ્યો. જસદણનો તો ઓડિયો પણ વાયરલ થયો છે કે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા એ ઉમેદવારે ફોર્મ ભર્યું અને ત્યારબાદ એમને જબરદસ્તી કે બીજેપીનો ખેસ પહેરાવવામાં આવ્યો. આવા તો ઘણા બધા કેસીસ સામે આવ્યા, એને લઈને શું કહેશો?
બેન, એમાં કહેવાનું શું હોય, જગજાહેર છે કે ભાજપના જે કાંઈ પણ ગુંડાઓ છે એ દર ચૂંટણીએ ભાજપની સામે કોઈ ફોર્મ ન ભરે, ભાજપની સામે કોઈ ચૂંટણીમાં ન ઉભો રહે એના માટેની પૂરી કોશિશ કરે છે, પૂરો દમ લગાવી દે છે. બોટાદ હોય, જસદણ હોય, જુનાગઢ હોય, માંગરોળ હોય, ભાણવડ હોય કે ધોરાજી હોય, જેતપુર હોય, અનેક જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારોને 5 લાખથી લઈને 25 લાખ સુધીની, જેવો વિસ્તાર, જેવો ઉમેદવાર અને જેવા મતદાન થવાની સંભાવના, એવા પ્રકારની ઓફરો ભાજપે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પહેલા પૈસાની ઓફર મારી, ઘણી જગ્યાએ ધાક ધમકીઓ પણ કરી, ઘણી જગ્યાએ કિડનેપિંગ થયા, ઘણી જગ્યાએ ખુલ્લેઆમ ગુંડાગીર્દી કરવામાં આવી. અમે અલગ અલગ જગ્યાએ, જુનાગઢ હોય કે જેતપુર હોય કે વિસાવદર હોય કે થાનગઢ હોય કે બોટાદ હોય, લેખિત ફરિયાદ આપી પોલીસને, ચૂંટણી પંચને, પણ બધા જ ધૃતરાષ્ટ્રના વારસદારો બનીને બેઠા છે, સત્તાના દલાલો બનીને બેઠા છે. લેખિતમાં એક ઉમેદવાર પોતે ફરિયાદ આપે કે મને ધમકી મારે છે, ચૂંટણીમાંથી ફોર્મ પાછું ખેંચી લેવા, ચૂંટણીમાંથી હટી જવા માટે મને ધમકી મારે છે, એવી લેખિતમાં ફરિયાદ આપ્યા પછી પણ પોલીસ સ્ટેશનોમાંથી કોઈ એફઆઈઆર કરવામાં આવતી નથી, કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કે ચૂંટણી પંચ પણ કોઈ કાર્યવાહી કરવું. એટલે મતલબ એમ કે હવે એનાથી આગળ તો શું કરી શકાય? ધૃતરાષ્ટ્રના વારસદારો બનીને બેઠા છે, સત્તાના દલાલો બનીને બેઠા છે, ભાજપના ગુલામો બનીને બેઠા છે. તો એવા લોકો પાસેથી શું આશા રાખી શકાય? અને અમે બીજું શું કરીએ? અમારા ઉમેદવારને ધમકાવે, ફોન રેકોર્ડિંગ હોય, સીસીટીવી ફૂટેજ હોય, એ લઈને પોલીસ પાસે અને ચૂંટણી અધિકારી પાસે જઈએ, અને એ પોલીસ કે એ ચૂંટણી અધિકારી બંને જો ભાજપના દલાલ બનીને બેઠા હોય તો શું કરવાનું? કોની પાસે જવાનું? ક્યાં જવાનું? એટલે ગુજરાતની જનતા જાગૃત થાય, લોકોનો આત્મા જાગે, લોકો વિચારે કે આ ખોટું થઈ રહ્યું છે. ચૂંટણીઓમાં ભલે અમે હારી જઈએ એ અલગ વાત છે, પણ ચૂંટણી જ ન લડવા દેવામાં આવે, ચૂંટણી લડતા રોકવામાં આવે. એક નાનો માણસ, ગરીબ માણસ, સામાન્ય પરિવારનો માણસ ફોર્મ ભરે તો ભાજપને કેમ એટલી બધી તકલીફ પડે છે? ભાજપવાળાએ સારા કામ કર્યા હોય, વિશ્વની કહેવાતી મહાન પાર્ટી છે, તો ચૂંટણી લડીને જીતીને જાઓ, ક્યાં તકલીફ છે? પણ ફોર્મ પાછા ખેંચવા, સમર્થન જાહેર કરી દેવા માટે ગુંડાઓ મોકલે, ધમકી મારે, પોલીસ પણ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં આવે, ચૂંટણી પંચના માણસો છે એ ભાજપના દલ્લાઓ બની જાય. તો આ કઈ આમ આદમી પાર્ટીનું નુકસાન નથી, આ તો લોકશાહીનું જ નુકસાન છે. અને જે દિવસે લોકશાહી ધીમે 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 ખતરામાં આવશે અને જે દિવસે ભાજપના તાનાશાહોના હાથમાં સંપૂર્ણ પાવર આવશે, તે દિવસે પબ્લિકને પછી ઓપ્શન નહીં વધે.
લાગે છે કે આમાં ફેર એન્ડ ફ્રી ઇલેક્શન થઈ શકે આ સિચ્યુએશન?
કશું જ કઈ, જ્યાં સુધી ચૂંટણી પંચમાં ભાજપના દલ્લાઓ બેઠા છે, ઘણા બધા કેટલાક પોલીસ અધિકારીઓ પણ ભાજપના દલ્લાઓ થઈને ફરે છે, ત્યાં સુધી ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની ચર્ચા કરી શકાય? ઇલેક્શન ફ્રી એન્ડ ફેર નહીં થાય. ગુજરાતીમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી કેવી રીતે મુક્ત? અને આ રાપરની અંદર ભાજપનો માણસ પૈસા વેચતા પકડાયો, વિડીયો રેકોર્ડિંગ છે, 500 500ની નોટ આપે છે, એક એક મતદારનું નામ ખાતરી કરે છે કેટલા મતદાર છે. એ પછી તે ભાજપનો દલ્લો જે ચૂંટણી અધિકારી છે એમ કહે છે તપાસ કરશું. એમાં તપાસ કઈ મુદ્દાની કરવાની છે? વિડીયો છે, પૈસા આપે છે, ભાજપ વાળો પોતે છે, ખેસ પહેર્યો છે, છતાંય દલ્લાઓ એવું કહે છે તપાસ કરીશું. તો જે ભાજપના દલ્લાઓ ચૂંટણી અધિકારી બનીને બેઠા છે એને આ ભારત દેશની નથી પડી અને લોકશાહીની નથી પડી. એ દલ્લાઓને તો પોતાના પ્રમોશન કેમ મળે, સારી જગ્યાએ દલ્લાઓની બદલી કેમ થાય, એ દલ્લાઓને બે પૈસા કમાવા કેમ મળે, એ લાલચમાં, એ લોભમાં, એ મહત્વાકાંક્ષામાં એ દેશના લોકશાહીને વેચી રહ્યા છે દલ્લાઓ. ક્યાં જઈને ફરિયાદ કરવાની ગોપીબેન? કોને ફરિયાદ કરવાની? અને અમે આક્રોશમાં આવીને બે શબ્દો બોલીએ તો ભાજપના ગુંડાઓ એમ કહે છે ગોપાલભાઈની ભાષા ખરાબ છે. ભાઈ, અમારી તો ભાષા ખરાબ છે, તમારા તો ધંધા ખરાબ છે. અમારી તો ભાષામાં આક્રોશ છે એટલે બે શબ્દો ખરાબ હશે, તમારા તો કારનામા જ ખરાબ છે, તમારી કરતૂતો ખરાબ છે. ભાજપના દલ્લાઓ નિર્ણય નથી કરતા. રાપરમાં પૈસા વેચતા પકડાય, ગોંડલની અંદર ભાજપના માણસો સરકારી ગાડી લઈને પ્રચાર કરતા પકડાય, સરકારી નંબર પ્લેટ મારેલી છે.
તો કોઈ ચૂંટણી અધિકારીને દેખાતું નથી, ભાજપના દલ્લાઓ બનીને બેઠા છે. અને અમારા માણસો ફોર્મ ભરે તો ફોર્મ પાછું ખેંચી લેવા માટે કોશિશ કરે છે. અને આક્રોશમાં આવીને બે શબ્દો બોલીએ તો ગોપાલભાઈની ભાષા ખરાબ છે. સારું ભાઈ, અમારી ભાષા ખરાબ હશે, તમારા કારનામા ખરાબ છે, ભાજપવાળાના ધંધા ખરાબ છે, અને ક્યાં ગોપીબેન ફરિયાદ કરવાની? નજર સામે સત્ય હોવા છતાં તપાસના આદેશ આપ્યા એવું પાછું આવે. તપાસના આદેશ તો અમરેલીમાં આપ્યા. શું તમે ઉખાડી લીધું ગુંડાઓનું, બદમાશોનું, સરઘસ કાઢનારાઓનું શું ઉખાડી લીધું? તપાસના આદેશ તો તમે વિછિયામાં આપ્યા હતા, ક્યાં ગયા ખૂની, શું થયું? તપાસના આદેશ તો અગ્નિકાંડ વખતે આપ્યા. એટલે આ બધા ભાજપની સાથે ભળીને કેટલાક અધિકારીઓ, કેટલાક પોલીસવાળાઓ, આ બધા દલ્લાઓ થઈ ગયા છે ભાજપના. અને આ બધા લોકોને કોઈ દેશની લોકશાહીની ચૂંટણી થાય, સારું થાય એની કોઈ ચિંતા નથી. આ બધાને તો એવું છે કે એમને પ્રમોશન ક્યાંથી મળે ને સારી જગ્યાએ બદલી થાય ને બે પૈસા કમાય. પણ કઈ વાંધો નહીં, ભગવાન બધાને સુખી રાખે. ગોપીબેન,
ગોપાલભાઈ, એક સવાલ એ પૂછીશ તમને કે તમને, કારણ કે જે રીતે તમે કહી રહ્યા છો કે ચૂંટણી અધિકારીઓ ભાજપના દલાલી કરી રહ્યા છે, પણ સવાલ અહીંયા એ છે કે 2022માં પણ તમે લોકોએ ઘણી બધી એપ્લિકેશન આપી હતી જ્યારે વિધાનસભાનું ઇલેક્શન હતું, 2024માં લોકસભાના ચૂંટણી વખતે તમે લોકોએ ઘણી બધી એપ્લિકેશન આપી, એમાંથી કશામાં કોઈ કાર્યવાહી થઈ ખરી?
કોઈ કાર્યવાહી બેન થવાની નથી ગુજરાતમાં. મેં તમને કીધું એમ દરેક ટેબલ ઉપર લગભગ ભાજપના દલ્લાઓ બેઠા છે. એમની અંદરનો માણસનો આત્મા મરી ચૂક્યો છે. એ બધાની અંદર જાનવરોનો આત્મા આવ્યો છે. જાનવરોની જેમ બધું બસ ભેગું કરી લેવું છે, રૂપિયાવાળું થઈ જવું છે, બંગલા બનાવી લેવા છે, પ્રમોશનો લઈ લેવા છે, સારી જગ્યાએ પોસ્ટિંગ લઈ લેવા છે. કોઈ 2022માં જે અરજીઓ આપી તે અમારા માણસોનું કિડનેપિંગ થયું, અમારા માણસોને ફોર્મ પાછા ખેંચી લેવા ધમકી આવી, મારામારી થઈ, એની ઉપર કોઈ કાર્યવાહી 2025માં નથી થઈ. 2024ની લોકસભામાં જે અરજીઓ આપી હતી એની ઉપર એ કાર્યવાહી નથી થઈ. 2025ની અંદર નગરપાલિકાઓની ચૂંટણીમાં જે અરજી આપી એમાંય કંઈ નથી થવાનું. તો હજુ હું ફરીથી કહું છું કે આ પ્રશ્ન માત્ર આમ આદમી પાર્ટીનો નથી, આ પ્રશ્ન જનતાનો છે, આ પ્રશ્ન લોકતંત્રનો છે કે જો આવી જ રીતે ચાલતું હશે, જો આટલી મોટી પાર્ટીઓને પણ જો સરકારી દલાલો નહીં ગાંઠતા હોય, સરકારી દલાલો આટલી મોટી પાર્ટીનું નહીં માનતા હોય, તો પબ્લિકની શું હાલત થશે? તો આ તો જનતાનો પ્રશ્ન છે કે જો પાર્ટીઓની વાત ન માને, પાર્ટી તો શું હોય, એક રાજકીય તાકાત હોય, એની અંદર શક્તિશાળી માણસો હોય, બધી રીતે જાણતા સમજતા માણસો હોય, કેપેબલ માણસો હોય, છતાંય જો ભાજપના નેતાઓ અને ભાજપના કેટલાક અધિકારી દલ્લાઓ વાત ન માનતા હોય તો પબ્લિકની શું હાલત થશે આવનારા દિવસોમાં, એ તો પબ્લિકે વિચારવાનું છે. અમે હારી જઈએ એ કઈ મજા લેવાનો કે ખુશ થવાનો વિષય નથી કોઈના માટે.
અને અમારા માટે દુખી થવાનું, અમે હારી જઈશું તેમાં દુખી શું થવાનું? દુઃખ એ વાતનું નથી અમને લાગતું કે અમે ચૂંટણી હારી જઈશું કે નહીં હારીએ. દુઃખ એ વાતનું છે કે ભાજપના નેતાઓ અને ભાજપની દલાલી કરતા અધિકારીઓ મળી અને સિસ્ટમને ખાડે લઈ જઈ રહ્યા છે અને ખાડે લઈ જઈ રહ્યા છતાંય તે લોકોનો આત્મા નથી જાગતો, એ મોટો દુઃખનો વિષય છે. ગોપીબેન, હું હારી જાઉં એનાથી કંઈ ભારતને નુકસાન નથી. ભારતને નુકસાન એ વાતથી થવાનું છે કે કોઈ માણસને ચૂંટણી લડતા પહેલા જ તે ધમકાવવામાં આવે, એનાથી ભારતને નુકસાન છે. અમે હારી જઈએ તો ભારતને કંઈ નુકસાન નથી, પણ દાદાગીરી, ગુંડાગીરી, પૈસા વેચવા, દારૂ વેચવો, ચૂંટણી અધિકારીના માણસો દલ્લાઓ બની જાય, પોલીસવાળા ધૂતરાષ્ટ્ર બની જાય, તો એ ભારતનું નુકસાન છે. અને અમને એની ચિંતા છે, એનું દુઃખ છે કે આવું બધું થઈ રહ્યું છે.
ગોપાલભાઈ, અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે, કારણ કે દિનુ બોઘા સોલંકી કોડીનારની અંદર ચૂંટણીના મેદાનમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીને નગરપાલિકા જીતાડવા માટે મદદ કરી રહ્યા છે. તેમને તો અધિકારીને જ ધમકી આપી દીધી અને એના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. સાથે સાથે કુતિયાણાની પણ વાત કરું તો કુતિયાણામાં પણ ક્યાંક ને ક્યાંક આ જ રીતની એક વર્ચસ્વની લડાઈ છે.
તો બેન, કહેવાનો ભાવાર્થ જ એ છે ને કે ભાજપના માણસો ખુલ્લેઆમ ગુંડાગીર્દી, નાગાઈ, દાદાગીરી, એ કોડીનાર હોય કે kutiyana હોય કે ગોંડલ હોય કે રાજકોટ હોય કે જુનાગઢ હોય કે જેતપુર હોય કે ભાણવડ હોય કે બીજા કોઈ પણ નગરપાલિકા હોય, ભાજપના માણસો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે, ધમકીઓ મારી રહ્યા છે. અને છતાંય સત્તામાં બેઠેલા ભાજપના ધૃતરાષ્ટ્રોને તો નથી દેખાતું, પણ સંવિધાનની શપથ લઈને સરકારી નોકરીમાં રહેલા ચૂંટણી અધિકારીઓ અને પીએસઆઈઓને આઈપીએસઓને નથી દેખાતું કે આ ખોટું થઈ રહ્યું છે. આમ બધાને તો બહુ શોખ ચડ્યો છે, બહુ નશો ચડ્યો છે સિંઘમો બનવાનો, રીલો બનાવી બનાવીને કેટલાક આઈપીએસઓ, કેટલાક ડીવાયએસપી, બે ત્રણ પ્રાંત અધિકારી આખો દિવસ મુજરો કરતા હોય છે ઇન્સ્ટાગ્રામમાં, પોતાની જાતને મહાન સિંઘમ ચિતરવાની કોશિશ કરતા હોય છે અને ભાજપના નેતાઓના પગમાં પડી જાય છે, ભાજપના નેતાઓના દલ્લા બનીને ફરે છે. તો ગામને શેના ઉપદેશ આપવા નીકળ્યા છો તમે? ગુજરાતમાં ચૂંટણીઓમાં બેફામ ગુંડાગીર્દી ભાજપના માણસો કરી રહ્યા છે. ગોપીબેન, હું હજુ કહું કે અમારી પાર્ટી કે હું ફોર્મ ભરું અને ભૂંડામાં ભૂંડી રીતે ચૂંટણી હારી જાઉં એનો કોઈ ગમ નથી, એનાથી ભારતને એક પૈસાનું નુકસાન નથી. પણ મને કે મારી પાર્ટીને ફોર્મ ભરતા રોકવામાં આવે, ફોર્મ ભર્યું હોય તો ગુંડાઓથી ધમકાવવામાં આવે, પ્રચાર ન કરવા દેવામાં આવે, ખોટી રીતે સમર્થન જાહેર કરી દેવા માટે થઈને ગુંડાઓ મોકલવામાં આવે, તો એ લોકતંત્ર માટે નુકસાન છે. અમે હારી જઈએ 100 વખત એનાથી ભારતને નુકસાન નથી, પણ અમે ચૂંટણીમાં ઊભા જ ન રહી શકીએ એ લોકતંત્રનું નુકસાન છે. તો ઇન્સ્ટાગ્રામની રીલોમાં સિંઘમ બનીને ફરતા, ડીએસએલઆર કેમેરાથી એચડી રેકોર્ડિંગની રીલો બનાવીને વાયડીના થાય છે, એ બધા લોકો નથી દેખાતું કે આ લોકતંત્રને નુકસાન થઈ રહ્યું છે? સ્ટેજ ઉપરથી સિંઘમો બનવા તો બધા નીકળી જાય છે, યુનિફોર્મો પહેરી પહેરીને સિંઘમો હવને બની જવું છે. તમારામાં હિંમત ને હેસિયત હોય તો પકડો ભાજપના ગુંડાઓને, જે ચૂંટણીઓ જ થવા નથી દેતા, ચૂંટણીઓ બંધ રખાવે છે, ચૂંટણીઓમાં ફોર્મ પાછા ખેંચાવે છે, ચૂંટણીઓમાં ગુંડાઓ મોકલે છે, ચૂંટણીઓમાં પૈસા મોકલે છે, એવાઓને પકડવાની ઓકાત નથી અને સમાજને ઉપદેશ આપવા માટે ચારો તરફ સિંઘમો નીકળી ગયા છે. તો અમને તો એ વાતનો વાંધો છે કે ભાજપના દલ્લા બનીને જીવો છો તો ઉપદેશ ન આપો, અને ઉપદેશ આપવો હોય તો ભાજપના દલ્લા બનીને કામ ન કરો, સિંઘમ જેવું કામ કરીને બતાવો. ગમે એવી ભાજપની ટોપી હોય તો પકડીને નાખો જેલમાં. બે ચાર આઈપીએસ ને બે ત્રણ આખો દિવસ ઇન્સ્ટાગ્રામ ખોલીએ એટલે બેન ફિલોસોફી જ કરતા હોય છે, ગામને જ્ઞાન જ આપતા હોય છે. ઓકાત તો છે નહીં ભાજપના છૂટ ભૈયાને પકડવાની અને ઉપદેશ આપે છે મહાન મહાન. તો બેન આ આખો પ્રશ્ન આમ આદમી પાર્ટી પૂરતો મર્યાદિત નથી ગોપીબેન. આમ આદમી પાર્ટી હારી જાય જીતી જાય એનાથી કઈ ભારતનું ભવિષ્ય નક્કી નહીં થાય, પણ આમ આદમી પાર્ટી ચૂંટણી જ ન લડી શકે તો એનાથી ભારતને નુકસાન છે. આ દેશની લોકશાહી આપણને 200 વર્ષના સંઘર્ષ પછી મળી છે. 200 વર્ષ સુધી આ દેશના અનેક વીરોએ બલિદાન આપ્યું ત્યારે આ ભારતની અંદર ચૂંટણીઓ થઈ રહી છે. આઝાદી પહેલા કોઈ ચૂંટણી નહોતી થતી. આ ચૂંટણીઓ થાય છે, ભલે હાર જીત જેની થાય તે, પણ ચૂંટણીઓ જ ન થવા દેવી, દાદાગીરી કરીને બિનહરીફ કરાવી લેવા, અને એમાં સરકારી માણસો પાછા સામેલ હોય, પોલીસ વાળા સામેલ હોય બિનહરીફ કરાવવામાં, પોલીસ વાળા પોતે એજન્ટની ભૂમિકામાં હોય. ગોપીબેન સમજાવે કે ભાઈ શું કામ ફોર્મ ભરો છો, ખેંચી લો ને, તમારે કઈ કામ હોય તો મને કહેજો. તો આ લોકશાહી માટે ગોપીબેન ઘાતક વાત છે. એમાં માત્ર પ્રશ્ન કોડીનારનો કે kutiyana નો નથી, પ્રશ્ન આખા ગુજરાતનો, આખા ભારતનો છે કે જો આવી જ રીતે ગુંડાઓને માથાભારે માણસો ધોકાના દમ ઉપર જ તે નેતા બનવાના હોય તો આમ જનતાનું શું થશે? સામાન્ય માણસનો અવાજ ક્યાં સંભળાશે? આ પ્રશ્ન બધા નાગરિકોએ મનમાં વિચારવો જોઈએ અને જો પોતાનો આત્મા જાગે ને તો ઝાડુનું બટન દબાવવું જોઈએ.
પણ ગોપાલભાઈ, અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે ગઈકાલે વીરજી ઠુમરનો એક વિડીયો આવ્યો અમરેલીની અંદર, ત્યાં આગળ લાઠી નગરપાલિકાને એ બધી ચૂંટણી છે અને પોલીસ ઉપર દારૂને લઈને વરસ્યા, કારણ કે પોલીસે જે દારૂનો જથ્થો પકડાયો એમાંથી અડધો જથ્થો બતાડ્યો જ નહીં. એટલે આજની રાત એવી કહેવાય ચૂંટણી માટે કે આજની રાત આમ કતલની રાત કહેવાય, અને એમાં પણ દારૂ. તમારું શું કહેવું છે?
ગોપીબેન, કોંગ્રેસ વાળાને ગુજરાતમાં કઈ બોલવાનો જ હક નથી. 40 વર્ષથી ભાજપ વાળાની દલાલી કરી કરી કરીને ભાજપ વાળાને કેન્દ્રમાં પહોંચાડવામાં મોટું યોગદાન જ કોંગ્રેસ વાળાનું છે. અમે તો રાજકારણમાં હમણાં હમણાં આવ્યા, અમે બધું બે પાટીદાર આંદોલનથી લઈને આજ દિવસ સુધી અમે બધું જોયું. પ્રદેશમાં રહેલા કોંગ્રેસના લગભગ સારા સારા તમામ નેતાઓ ભાજપ સાથે સંકલન કરીને 40 વર્ષથી ચૂંટણીઓ લડે છે.
સારા નામ લેશું ને તો કોઈને ખોટું લાગી જશે, એટલે નામ નથી લેવું. બધાએ ભાજપ સાથે સંકલન કરી અને ગુજરાતની જનતાને ખાડામાં નાખવાનું કામ કર્યું છે. કોના કોન્ટ્રાક્ટો નથી હાલતા? કયા કોંગ્રેસના નેતાના કોન્ટ્રાક્ટ નથી? કોની પાસે ટેન્ડરો નથી? બધા સરકારી, મોટા ભાગના નેતાઓ પાસે સરકારી ટેન્ડર છે કોંગ્રેસના. કેટલા લોકો પાસે બધું, કેટલી બધી સરકારી સુવિધાઓ છે. તમે મને ગોપીબેન એમ કહો કે કોંગ્રેસનો કોઈ પણ નેતા ઉદ્યોગપતિ નથી, મોટો ઉદ્યોગ, માનો ભાજપમાં તો 50 ઉદ્યોગપતિ છે, ધારાસભ્યો છે, એને કાયદેસરના ઉદ્યોગપતિ જ છે. આ રાજકોટના ધારાસભ્ય છે એ ઉદ્યોગપતિ છે, ધાંગધ્રાના ધારાસભ્ય ઓફિશિયલ ઉદ્યોગપતિ છે, દસક્રોઈ વાળા ઉદ્યોગપતિ છે, લિટરલી ઉદ્યોગપતિ છે જેની પોતાની માલિકીનો કરોડોનો ધંધો હોય. કોંગ્રેસનો એક પણ માણસ ઓફિશિયલી ઉદ્યોગપતિ નથી, છતાંય 40 વર્ષથી એની પાસે એશો આરામમાં કોઈ પૈસા ઘટતા નથી. એસજી હાઈવે પર શાનદાર બંગલાઓ છે બધા નેતાઓના, ગાડીઓ, નોકર ચાકર, બંગલાઓ, આલિશાન લાઈફ. ક્યાંથી આવે છે આ પૈસા 40 વર્ષથી? સત્તામાં નથી, પાછા કેટલાક તો ધારાસભ્યો નથી. તો આ કોંગ્રેસ વાળા જ ભાજપ વાળાને માથે ચડાવેલા છે. કોંગ્રેસ વાળાએ તો ગુજરાતની ઘોર ખોદવા માટે થઈને ભાજપને આગળ થવા દીધું છે. ક્યારેય ભાજપની સામે મજબૂત ઉમેદવાર ન ઉતારવા, ભાજપના ઉમેદવારોનો વિરોધ ન કરવો, ભાજપની સરકારનો અગ્રેસિવ, આક્રમક, જનૂનપૂર્વકનો વિરોધ ન કરવો. કોઈ તમે છેલ્લા 40 વર્ષમાં કોંગ્રેસના કેટલા નેતાઓ એક એક મહિનો જેલમાં રહીને જઈ આવ્યા? અમે જેલમાં ગયેલા છીએ, હું ને ઈશુદાન જેલમાં રહ્યા સાબરમતી. છેલ્લા 30 વર્ષમાં કોંગ્રેસના કયા નેતા સાબરમતી જેલમાં એક મહિનો રહીને આવ્યા છે? પ્રદેશના મોટા નેતા હોય, આખા ગુજરાતમાં ફેમસ હોય એવો માણસ કઈ જેલમાં કેટલા મહિના રહ્યા? હવે આજે એ કોંગ્રેસ વાળા ગામને ફિલોસોફી શીખવાડશે, જેણે 40 વર્ષ સુધી ભાજપને વન વે કામ કરવાની તક આપી. એમણે વિરોધ કર્યો હોત, દલાલી ન કરી હોત, એમણે કામ કર્યું હોત, એમણે આક્રમકતા બતાવી હોત, એક એક મુદ્દા ઉપર સ્ટેન્ડ લીધું હોત, તો આજ ગુજરાતની અને ભારતની હાલત ન હોત. હવે દર ચૂંટણીએ મોઢું ધોયા વગર આવી જાય કોંગ્રેસની 5 જણાની ટોળકીને હૈસો હૈસો કરે ને થોડાક મત ભાજપને મળે ને થોડાક એને મળે. 40 વર્ષથી આમ ખેલ હાલે છે. આક્રમકતાથી, સિરિયસનેસ સાથે, પૂરી નિષ્ઠાથી, ધગસથી, જનૂનથી ક્યારેય કોંગ્રેસે ભાજપનો વિરોધ નથી કર્યો, ગુજરાતના કોઈ સિટીમાં નથી કર્યો. અને એટલે આજ ભાજપ એટલી હદે દાદાગીરી, ગુંડાગીરી કરે એવી ક્ષમતા કેળવી ગયું છે. એટલે કોંગ્રેસ વાળાએ કોઈ જાતની કઈ ફિલોસોફી કરવાની એને જરૂર નથી ગોપીબેન.
પણ હવે
એમનાય કઈ પાપ, એમનાય કઈ એમનું કઈ પાપ ઓછું નથી, એમણે ખોટું કરવામાં કોઈ હદ નથી.
પણ પોલીસ દારૂ પકડતી જ નથી. એટલે આજની રાત ચૂંટણી માટે મહત્વપૂર્ણ રાત કહેવાય, અને આજે જો દારૂ, કારણ કે એવું કહેવાય છે કે દારૂ ચૂંટણીની આગલી રાત્રે રીલમછેલ હોય છે.
હવે એ પ્રશ્ન તો તમે હર્ષ સંઘવીને પૂછી શકો કે ગુજરાતમાં દારૂબંધી છે તો રેલમછેલ ક્યાંથી આવે, એ તો તમારે ગૃહમંત્રીને પૂછવું જોઈએ. હું તો શું કહું, હું તો નાનો માણસ છું, હું બોલીશ તો કેટલાયને ગમશે નહીં, તકલીફ પડશે, અમારી ભાષા ખરાબ છે, કેમ કે અમને હારું હારું બોલતા આવડતું નથી. શાણી શાણી, મીઠી મીઠી, ગોળ ગોળ, ડાયાબિટીસ થઈ જાય એવી વાતો આપણને આવડતી નથી, એટલે અમારે તો ભાષા ખરાબ છે, અમારું તો બધું ખરાબ છે. તમે હર્ષ સંઘવીને પૂછો એને બહુ મીઠું મીઠું એકદમ ડાયાબિટીસ ટાઈપનું બોલતા આવડે છે. ગુજરાતમાં દારૂબંધી છે તો આ ચૂંટણીમાં દારૂ ક્યાંથી આવે છે અને પેલા બેન રોજ રાત્રે 15 પીધેલા ક્યાંથી પકડી આવે છે, એ પાછું સુરતમાંથી. દારૂબંધી જ છે તો રોજ 15 પીધેલા આવે છે ક્યાંથી, એ પૂછો હર્ષ સંઘવીને. અને ભાજપના એક એક નેતાને પૂછો કે આવે છે ક્યાંથી અને એમાં ભાગ કોનો કોનો છે એ એમને પૂછો, અમે તો શું કહીએ.
પણ ગોપાલભાઈ, જે રીતે સરથાણા પીએસઆઈએ કીધું, તમને શું લાગે છે, ખરેખર પાટીદારોમાં સિચ્યુએશન આટલી ખરાબ છે?
બેન, કોઈ પણ સમાજ હોય એ સમાજમાં હંમેશા 1%, 2%, 5%, 7% લોકો હોવાના જ કે જે ન કરવાના કામ કરતા હોય. દુનિયાનો કોઈ જ્ઞાતિ કે સમાજ 100% પરિપૂર્ણ હોવાનો જ નથી. 2%, 5% ખરાબ માણસો કાયમ રહેવાના. ભગવાન શ્રી રામ હતા ત્યારે 5 ખરાબ લોકો હતા, ભગવાન શ્રી કૃષ્ણના જમાનામાં 5% ખરાબ હતા, તો આજે રહેવાના છે. હવે 5% હોઈ શકે, ક્યાંક 15% હોઈ શકે, ક્યાંક 1.5% હોઈ શકે, પણ આખે આખો સમાજ ખરાબ છે એવું કઈ રીતે કહી શકાય? કોઈ પણ સમાજ આખે આખો ખરાબ ક્યારેય હોય જ ન શકે. તો તમે એમ કહી દો કે દર 15માંથી 15 પીધેલા પકડાય એમાંથી 10 પટેલ છે, પણ એ તો તમે નોકરી એવી જગ્યાએ કરો છો. 25-30 લાખ પટેલો જે એરિયામાં રહે છે ત્યાં નોકરી કરો છો. અમદાવાદના શાહપુરમાં બદલી કરાવી લો, તમને 15 ની 500 પીધેલા પકડશો તો એમાં એકેય પટેલ નહીં હોય. તમે જે વિસ્તારમાં જેની સંખ્યા છે તો તમે કંઈ પણ ક્રાઇમ પકડશો એમાંથી 1% માણસ તો એ સમાજના રહેવાના જ. એને ક્યાં. અને પોલીસવાળા હોય કે સરકારી માણસો હોય બેન, એમણે બહુ નૈતિકતાની વાત ન કરવી જોઈએ. કેમ કે આપણે એટલી બધી નૈતિકતાથી આપણી ડ્યુટી નિભાવતા હોતા નથી. આજ સરથાણા, કાપોદ્રા, વરાછા, લસકાણા આ પોલીસ સ્ટેશનની અંદર સાયબર ક્રાઇમના જે કંઈ ગુનેગારો હોય છે કોઈ પણ જ્ઞાતિના, અનેક વખત અમારી પાસે એવા ફોન આવ્યા છે ગોપીબેન કે ગાડીમાં બેસાડીને પોલીસ એને ગોળ ગોળ ફેરવે. સાયબર ક્રાઇમનો જે માણસ હોય એને પોલીસ એક કાળા કાચવાળી ફોર વ્હીલરમાં ફેરવે અને ગાડીમાં ધમકાવે, કલાક દોઢ કલાક 2 કલાક અહીંથી અહીંયા અહીંથી અહીંયા ગાડીમાં ફેરવે, વહીવટ કરવા માટે કે ગાડીમાં બેસીને આમ કેસ થઈ જશે ને તેમ કેસ થઈ જશે ને આમ નહીં કરતો આમ થઈ જાય ને પાસા થઈ જાય એવું કે, પછી છેલ્લે પેલો માણસ ડરી જાય અને 5-10 લાખ રૂપિયામાં માની જાય તો પેમેન્ટ મગાવડાવી લેવાનું. પેલો માણસ પોલીસની ગાડીમાં હોય, ફોન કરી દે કે આ જગ્યાએ 5 લાખનો થેલો આપી આવો, ત્યાં રિસીવ થઈ જાય, કન્ફર્મેશન થાય એટલે ગાડીમાંથી ઉતારી મૂકે. આ ધંધા કરવા વાળા લોકો સાયબર ક્રાઇમ ઉપર જ્ઞાન આપશે સમાજને?
અમારી પાસે બધા જ પ્રકારની માહિતી છે, એટલે કોઈને એવું બોલવાનો હક નથી કે આખો સમાજ ખરાબ છે. સમાજમાં દૂષણ હશે તો એ દૂષણ ઉપર ચોક્કસ ચર્ચા થવી જોઈએ, દૂષણ ન હોવું જોઈએ એ માનીએ છીએ. અને દૂષણને દૂર કરવા માટે સૌએ, સમાજના આગેવાન, રાજનીતિના આગેવાન, સરકારી તંત્રના માણસો, સામાજિક સંસ્થાઓ, એ સિવાય જે કાંઈ પણ સમાજનું સારું ઈચ્છનાર, બધાએ સહિયારો પ્રયાસ કરવો જ જોઈએ. એમાં કંઈ ખોટું તો છે જ નહીં. પણ ખોટું એટલું છે ગોપીબેન કે સરકારી માણસોએ દારૂ ઉપર કોઈ પણ જાતનું, એમાંય પોલીસ વાળાએ દારૂ ઉપર કોઈ પણ પ્રકારનું કશું જ કાંઈ અભિપ્રાય આપવાની જરૂર નથી. બધા જ હકીકત જાણે છે કે શું ચાલે છે. મેં લિસ્ટ આપ્યું દારૂના અડ્ડાનું, કેમ કાર્યવાહી ન થઈ? જાઓ પકડો. મેં લિસ્ટ આપ્યું ને સરથાણામાં આટલા અડ્ડા છે, જાઓ પાડો રેડ, મળો, આજુબાજુ 5 લોકોને પૂછો કઈ છે કે નહીં અડ્ડા. એટલે એવું બધું ના હોય ગોપીબેન, થોડું પ્રેક્ટિકલ ચાલે તો વધારે સારું લાગે.
ચૂંટણીના સવાલ ઉપર પાછી આવી જાઉં છું અને ચૂંટણીના સવાલમાં તમે પોતે જેતપુર ગયા અને જેતપુર જે રીતની આખી ઇન્ટરનલ ઝઘડા ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, જેતપુર હોય કે અન્ય અમરેલી હોય કે બીજા બધા વિસ્તાર હોય, તમને લાગે છે ભારતીય જનતા પાર્ટીના અંદરના ઝઘડાના ફાયદો તમને લોકોને કે મતલબ વિપક્ષને થશે?
બેન, આપણે ઘણી વખત એવું જોઈએ છે કે રોડ રસ્તા ઉપર એકદમ ગરીબ પરિવારના માણસો રોડ ઉપર જીવતા હોય છે. એમની જ્ઞાતિ જાતિ શું હોય આપણે નથી જાણતા, પણ એ રોડ ઉપર સૂઈ રહેતા હોય બારે માસ 24 કલાક, એની પાસે કોઈ ઘર ન હોય. પછી ઘણી વખત ઈ માણસો રોડ ઉપર છૂટા હાથની મારામારી, ઝઘડો ને ગાળાગાળી કરતા હોય છે. તમે ઘણી વાર જોયું હશે, સિગ્નલ ઉપર પેલા માગવા માટે જે બધા વ્યક્તિઓ ફરતા હોય છે એ અંદર અંદર ભયંકર ઝઘડો કરે, ગાળાગાળી કરે, બહેનો એટલી મોટા મોટી ગાળો બોલતા હોય. હવે એ બે લોકો બાંધતા હોય અને એનો ફાયદો આપણને ક્યારેય થયો છે ગુજરાતને જનતાને? અને ઈ બે બાંધતા હોય, સાંજે ભેગા થઈ જાય, સાંજે ભેગા દારૂ પીતા હોય. આ ભાજપનો ડખો એ લોકો જેવો ડખો છે, સવારે બાંધે ને સાંજે પાછો ભેગો દારૂ પીતા હોય. એમના ઝઘડાનો ફાયદો અમારે જોતોય નથી ભાઈ. ભગવાન ઈ બેયને એમના બાંધતા રાખે ને રાતે બેયને ભેગા બેહીને પીતા રાખે, અમારે એનું કાંઈ ન જોઈએ. અમે તો અમારી મહેનતથી મત લઈશું, પબ્લિકને હાથ જોડશું, પગે પડશું, વાત કરશું, સમજાવશું. આજ નહીં તો 6 મહિના પછી, આજ નહીં તો કાલ, જેદી પબ્લિક અમને પ્રેમ આપે, આશીર્વાદ આપે તેદી બનશું. ભાજપ વાળાની ફિલ્મ ભવાઈ જોઈ જોઈને અમારે થોડી સરકાર બનાવવાની છે. ઈ બે અને એમનો ડખો કેવો છે, એ પેલો ફિલ્મી ડખા જેવો છે. ફિલ્મમાં ગુંડો અને હીરો બે બાંધતા હોય તો રિયલ ડખો હોય છે. એ ગામને બતાવવાનો હોય, મનોરંજન આપવાનો, અંદર ખાને બે એકના એક જ હોય. ફિલ્મમાં કયા ગુંડો અને કયા હીરા વચ્ચે અસલી ફાઇટ થઈ? તો આ તો બધા ફિલ્મી માણસો છે, કલાકારો છે. ચૂંટણી આવે ને ત્યારે ભાજપમાંથી પ્રદેશમાંથી જ એવું કહેવાય જાય બે ગ્રુપને કે તમારે આ બાજુ બોલવાનું છે ને પેલા આ બાજુ બોલવાનું, એટલે બે મનોરંજન કરાવે ને તો એ ડખાના સમાચારોથી છાપાઓ, ટીવીઓ, સોશિયલ મીડિયા ભરાઈ જાય, એટલે બીજી પાર્ટીની સારી વાત છે અને પ્લેટફોર્મ ન મળે.
જેતપુર હોય કે વિસાવદર હોય કે જુનાગઢ હોય, ભાજપમાં ઉપરથી જ કહેવામાં આવ્યું હોય કે ભાજપની એક ટોળકી આવું બોલવાનું, બીજી ટોળકી આવું બોલવાનું. એટલે ટીવીમાં, છાપામાં, યુટ્યુબમાં, ચોરે ચૌટે ચર્ચામાં એ ડખો આવ્યા કરે. એટલે ભાજપમાં ન માનતા હોય ને એ લોકો તે અડધા લોકો આ બાજુ ને અડધા લોકો આ બાજુ, સરવાળે બધા એકના એક જ હોય. એટલે એમના ડખાથી કઈ અમારે મહાન બનવું નથી. ભગવાન એ બેયને બાંધતા રાખે ને રાતે પીતા રાખે, કઈ વાંધો નહીં.
ચલો ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
આપ શું માનો છો, આવતીકાલે મતદાન થવાનું છે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે નગરપાલિકાની કે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી કેટલું મતદાન થાય છે અને કોણ આગળ રહે છે, કોણ પાછળ રહે છે. દરેક પલ પલની અપડેટ Nirbhay News તમને આપતું રહેશે, તો અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.